બોટાદના ગઢડા તાલુકામાં ઘઉં ચોખા ભરેલી ટાટા જીપ ઝડપાઈ છે. છ પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉમરડા ગામે ગઢડા મામલતદાર, ઢસા પોલીસે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી ઘઉં ચોખા ભરેલી એક ટાટા જીપને ઝડપી પાડી છે. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વાહન ચાલક દામનગરથી આવીને જુદા જુદા ગામડાઓમાં ઘેર ઘેર ફરીને અનાજનો જથ્થો એકત્રિત કરી રહ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી ઘઉં, ચોખા, ગાડી મળીને છ લાખ બાવીસ હજાર નવસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ગઢડા તાલુકાના નાના ઉમરડા ગામે તારીખ બાવીસ પાંચના રોજ બાતમી આધારે કે ઘઉં ચોખાનો જથ્થો ઉઘરાવે છે તેવી બાતમી મળતા અમો અને નાયબ મામલતદાર પુરવઠા અને police station C Gadhada P S I C દ્વારા સંયુક્ત તપાસ કરતા ટાટા કંપનીની જીપ વાહન મળી આવેલ છે, જેમાં વાહનમાં ભરેલ ઘઉં ચોખા જથ્થો અંગે પૂછપરછ કરતા તેઓ તરફથી કોઈ નક્કર પુરાવા રજૂ નહીં કરતા અને જે ઘર ઘર ફરીને આમ કે અમુક વ્યક્તિઓ પાસેથી લીધેલ હોવાનું જણાવ બિનવારસી હોવાના કારણે માલ કુલ રકમ છ લાખ બાવીસ હજાર નવસો નેવુંનું સીઝર કરવામાં આવેલ છે. સીઝર કરેલ જથ્થો ગોડાઉને સોંપવામાં આવેલ છે અને વાહન પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવેલ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.